નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈના આ યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે ગૂગલનું વેબ બ્રાઉઝર જે છે એનો ઉપયોગ કરતા હો તો એમાં એક જબરજસ્ત ફીચર એડ થયું છે, Google AI Mode. તો પહેલો પ્રશ્ન એ થાય કે Google AI Mode કોને વધુ ઉપયોગી થાય? તો વિદ્યાર્થીઓને ઉપયોગી થાય, ટીચર્સ જે છે એમને ઉપયોગી થાય, જે રિસર્ચર હોય, જે રિસર્ચ કરતા હોય એમને પણ ખૂબ ઉપયોગી થાય. આ ઉપરાંત જે વિડીયો કે અન્ય કોઈપણ પ્રકારનું કન્ટેન્ટ ક્રિએટ કરતા હોય તો એમને પણ ઉપયોગી થાય. આમ જે Google AI Mode છે, આમ જોવા જઈએ તો સૌને ઉપયોગી છે. હવે એને વાપરવાનું કઈ રીતે? તો તમે એને ટાઈપ કરીને વાપરી શકો છો, બોલીને વાપરી શકો છો. એની અંદર ગૂગલ લેન્સ જોડી દીધો છે ગૂગલે, એટલે એ ફોટો પાડીને પણ તમે એનું એનાલિસિસ કરી શકો છો જે તે મટીરિયલનું. આ ઉપરાંત આ જે Google AI Mode છે એની સાથે જેમિની 2.5 મોડેલ જે છે એઆઈનું, એ પણ એણે એની સાથે જોડી દીધું છે. એટલે આના ખૂબ જ ફાયદા છે. ચાલો આપણે એનો એકાદ ઉપયોગ કરીને જોઈએ કે જે Google AI Mode છે એ આપણને કેવી રીતે. મિત્રો, સૌથી પહેલાં હું મારું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને તમે મારા ગૂગલ વેબ બ્રાઉઝરમાં જોઈ શકો છો, અહીંયા લખ્યું છે AI mode. હવે તમારા જો ગૂગલ વેબ બ્રાઉઝરમાં AI mode ના લખેલું હોય તો તમારે અહીં સર્ચ બારમાં લખવાનું છે Google AI Mode. આની અંદર તમારે લખવાનું છે Google AI Mode અને પછી ક્લિક કરવાનું છે. અને અહીંયા આગળ સર્ચ Google AI Mode જે છે એની પર ક્લિક કરવાનું છે અને આની અંદર જઈ અને તમારે ટ્રાય નાવ કરી દેવાનું છે. આ જે Google AI Mode જે છે ત્યાંથી એક વખત ટ્રાય નાવ કરી દેવાનું છે એટલે આવી જશે. જો તમે મોબાઈલમાં વાપરવા માગતા હો તો તમે ડાઉનલોડ the app કરી શકો છો. આના મેં તમને સમજાવ્યા પ્રમાણે ઘણા બધા ફાયદા છે. ચાલો આપણે આનો ઉપયોગ કરીએ. હવે હું Google AI Mode જે છે અહીંયા તમે આ વેબ પેજ પર આવશો તો અહીંયા પણ જુઓ AI mode લખેલું છે અહીંયા આગળ. તો હું AI mode પર ક્લિક કરું છું. AI mode પર ક્લિક કરતાં એનો ઇન્ટરફેસ જે છે આ પ્રકારનો ખુલશે. અહીં તમે લખીને એને પૂછી શકો છો, બોલીને પણ પૂછી શકો છો. ચાલો આપણે બોલીને એને પૂછીએ અને હું કયા પ્રશ્નો પૂછી શકું, શું આની જોડેથી મેળવી શકું? તો તમે કોઈ કોલેજમાં એડમિશન લેવા માગતા હો તો એની માહિતી મેળવી શકો છો. તમે લોન લેવા માગતા હો, કોઈ જગ્યાએ ટ્રાવેલ કરવા જાઓ છો અને રસ્તાની માહિતી જોઈતી હોય તો કયો ટૂંકો, કયો રસ્તો, ટોલ વગરનો, ટોલવાળો વગેરે માહિતી પણ મેળવી શકો છો. હેલ્થને લગતો કોઈ પ્રશ્ન હોય તો પણ તમે એને પૂછી શકો છો. ચાલો હું એક સરળ પ્રશ્ન પૂછું અને જોઈએ શું જવાબ આપે છે મને. અહીંયા ક્લિક કરું છું. I want to buy laptop up to 50,000 rupees. Please suggest best laptop.
તો જે મેં પ્રશ્ન પૂછ્યો છે એને અનુરૂપ જે પણ વેબ પર માહિતી છે એ બધી માહિતીમાંથી એણે મને માહિતી એકઠી કરીને આપી છે. જુઓ, તો અહીંયા આગળ મને લેપટોપની માહિતી જે છે આપી દીધી છે, એના ફીચર્સ પણ આપ્યા છે કે ભાઈ એની અંદર રેમ કેટલી હશે, એની ડિસ્પ્લે કેટલી હશે, કેટલી પ્રાઇસ છે, એની બેટરી લાઈફ કેટલી છે. પણ હું આવી રીતે માહિતી નથી માગતો, મારે તો ટેબલ ફોર્મેટમાં માહિતી જોઈએ છે, જેથી હું સીધી જ સરખામણી કરી શકું. Please give me information in table format. તો હવે મને ટેબલ ફોર્મેટમાં માહિતી મળવાની છે, જોઈએ કેવી મળે છે આપણને. તો અહીંયા ઇન્ફોર્મેશન જે છે એ ટેબ્યુલેટ થઈ રહી છે, ટેબલ ફોર્મેટમાં કન્વર્ટ થઈ રહી છે, જેથી મને ખરીદી કરવામાં સરળતા રહે. જુઓ મિત્રો, અહીં કેટેગરી છે, લેપટોપનું મોડેલ છે, એના કી ફીચર્સ છે કે એની અંદર કઈ કઈ, એની અંદર કયા કયા ફીચર્સ છે અને એની પ્રાઇસ આપેલી છે અને એપ્રોક્સ લખ્યું છે. એટલે આપણે શોપમાં જઈએ તો આ પ્રાઇસ થોડી જુદી પણ હોઈ શકે, એટલે જુદી જુદી સાઇટ પર કદાચ જુદી જુદી પ્રાઇસ હશે. તો આ રીતે મિત્રો તમે કોઈ પણ કામ હોય તો Google AI મોડથી ઘેર બેઠા ખૂબ સહેલાઈથી કરી શકો છો. એટલે કે શોપમાં જઈને પસંદગી કરવી, ઝંઝટ કરવી, એના કરતાં ઘરેથી જ તમે કમ્પેરિઝન કરી શકો છો અને વસ્તુને સીધી જ ખરીદવા જઈ શકો છો.